છવ્વીસમી જાન્યુઆરીની તૈયારીઓના ભાગરૂપે VYARA ખાતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા પાસે એસઆરપી બેન્ડ દ્વારા લોકોને મંત્રમુગ્ધ કરાયા હતા, તો બીજી તરફ GUJRAT અને TAPI પોલીસની પરેડ સાથે હેરતંગેજ પ્રદર્શનો આ વર્ષે TAPI માં યોજાનાર છવ્વીસ જાન્યુઆરીને યાદગાર બનાવશે. TAPI જિલ્લો જાહેર થયા બાદ પહેલીવાર છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વની ઉજવણી TAPI જિલ્લામાં થવા જઈ રહી છે, જે અંતર્ગત પચીસ તારીખે સાંજે સાડા ચાર કલાકેથી રાજ્યપાલનો એટ હોમ કાર્યક્રમ અને ત્યારબાદ દક્ષિણાપથ વિદ્યાલય ખાતે સાંજે સાત વાગે શરૂ થનાર સાંસ્કૃતિક કાર્યક્રમ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. ત્યારે રાષ્ટ્રીય પર્વના ઉજવણીના ભાગરૂપે TAPI જિલ્લાને દુલ્હનની જેમ શણગારવામાં આવ્યું છે. લોકોમાં દેશભક્તિની ભાવના નિર્માણ થાય તે હેતુથી એસઆરપી અને પોલીસના બેન્ડની સાથે જ GUJRAT અને TAPI પોલીસના અવનવા કરતબો આ વર્ષે TAPI જિલ્લામાં યોજાનાર પ્રજાસત્તાક પર્વને હંમેશા યાદગાર બનાવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ત્યારે આવો જોઈએ એની કેટલીક વિશેષતા કે લોકો જે તમને આ કાર્યક્રમ તરફ આકર્ષી જશે અને તમારા દિલથી અવાજ નીકળશે કે ખરેખર દેશની રક્ષા કરનાર POLICE જવાનો, એસઆરપી, બીએસએફ અને આર્મીના જવાનોને દિલથી સલામ. Report Bindeshwari Shah, City Gold News, Tapi.
અત્રે આ GUJRAT બ્રાસ બેન્ડ ટીમ GUJRAT ના અલગ અલગ જિલ્લા તથા એસઆરપી ડિપોથી એકત્રિત થયેલી છે. છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન આ વર્ષે TAPI VYARA જિલ્લા ખાતે આયોજન કરવામાં આવેલ હોય, જેથી આ ત્રણ દિવસ સુધી અલગ અલગ જિલ્લાના મુખ્ય મથકો ખાતે બેન્ડની ટીમ દ્વારા શૌર્ય ગીતો તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે, જેથી પબ્લિક અને POLICE વચ્ચે એક સુમેળભર્યું વાતાવરણ ઉપસ્થિત થાય અને જે પબ્લિકના માણસોને ખ્યાલ ના હોય તો એ લોકોને ખ્યાલ પણ આવે કે આ વખતે રાજ્ય કક્ષાનો કાર્યક્રમ જિલ્લા TAPI VYARA ખાતે આયોજિત કરવામાં આવેલું છે. તે ઉદ્દેશ છે.
કેટલા લોકોની ટીમ છે?
અત્યારે અહીંયા હાલ તેતાલીસ જવાનો અને છવ્વીસમી જાન્યુઆરી જે પરેડ ગ્રાઉન્ડ છે ત્યાં એકસો એકત્રીસ જવાનોની ટીમ ઉપસ્થિત છે.
કયા કયા સુરો સાથે બેન્ડ વગાડવામાં આવે છે?
સૂર તો સાત જ હોય છે, બરાબર, પણ આ જે છે વેસ્ટર્ન મ્યુઝિક, જે પહેલાંથી આવેલું વેસ્ટર્ન મ્યુઝિક પ્રમાણે એ લોકોને શીખવાડવામાં આવતું હોય છે, જેની છ માસની તાલીમ હોય છે. દર વર્ષે ત્રણ મહિનાનો રિફ્રેશર કોર્સ આયોજિત કરવામાં આવતો હોય છે.